ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંધ અધ્યાય 20મો. યજ્ઞમાં શ્રી વિષ્ણુનો પૃથુ રાજાને ઉપદેશ અને બંનેની પરસ્પર પ્રીતિ. ઋષિર્વાચ ભગવાનમપી વૈકુંઠ સાકમ મધવતા વિભુઃ યજ્ઞર્યજ્ઞપતિસ્તુષ્ટો યજ્ઞભુક્તમભાષત. મૈત્રેય બોલ્યા, યજ્ઞો વડે પ્રસન્ન થયેલા યજ્ઞોના સ્વામી, યજ્ઞોના ભોક્તા અને વ્યાપક વૈકુંઠપતિ શ્રી ભગવાન પણ ઇન્દ્ર સમક્ષ રહી તે પૃથુરાજાને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, આ ઇન્દ્રે તમારા 100 અશ્વમેધ યજ્ઞોમાંના છેલ્લાનો ભંગ કર્યો છે, તેથી તે તમારી ક્ષમા માંગે છે, માટે તમે તેને ક્ષમા આપવા યોગ્ય છો. કેમ કે હે રાજા, આ શરીર જો આત્મા નથી તો પુરુષોમાં ઉત્તમ એવા સારી બુદ્ધિવાળા સત્પુરુષો કોઈ પણ પ્રાણીનો દોહ કરતા નથી. છતાં તમારા જેવા પુરુષો ઈશ્વરની માયાથી જો મોહ પામે તો લાંબા કાળ સુધી કરેલી વૃદ્ધ પુરુષોની સેવા કેવળ શ્રમરૂપ એટલે કે નિષ્ફળ જ થાય. માટે સ્વરૂપના અજ્ઞાનથી, કામનાઓથી તથા કર્મોથી આ શરીર બનેલું છે એમ જાણતો આત્મવેત્તા પુરુષ એ શરીર ઉપર કદી આસક્ત થતો નથી. આ શરીર ઉપર જેને આસક્તિ છે જ નહીં, એવો કયો જ્ઞાની પુરુષ એ શરીરે જ ઉત્પન્ન કરેલા ઘર, છોકરા કે ધનમાં મમતા કરે? આત્મા શરીરથી જુદો જ છે, કેમ કે તે એક શુદ્ધ સ્વયં જ્યોતિ, નિર્ગુણ, ગુણોનો આશ્રય, સર્વવ્યાપી, કોઈનાથી પણ નહીં વિચાયેલો કે ઢંકાયેલો, સર્વનો સાક્ષી એટલે કે દ્રષ્ટા અને પોતાને વિશે બીજા આત્માથી રહિત છે. આમ આત્માને શરીરમાં રહેલો છતાં તેથી તે જુદો જાણે તે પુરુષ પ્રકૃતિમાં એટલે પોતાના દેહમાં આત્મારૂપે રહ્યા છતાં દેહના ગુણો અથવા વિકારોથી લેપાતો નથી, કેમ કે તે પુરુષ બ્રહ્મ સ્વરૂપ એવા મારે વિશે જ રહેલો છે. હે રાજન, જે પુરુષ સર્વ કામનાઓ છોડી શ્રદ્ધાયુક્ત થઈ પોતાના વર્ણાશ્રમ ધર્મથી નિત્ય મારું ભજન કરે છે, તેનું મન ધીમે ધીમે પ્રસન્ન એટલે કે શુદ્ધ થાય છે. એ રીતે ચિત્ત શુદ્ધ થાય છે ત્યારે પુરુષ ગુણો છોડી સમ્યક દ્રષ્ટિવાળો થઈ શાંતિ પામે છે.
જે શાંતિ મારા સ્વરૂપે રહેવારૂપ, બ્રહ્મ સ્વરૂપ તથા કૈવલ્ય રૂપ છે, જે પુરુષ આ આત્માને શરીર, જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો તથા મનનો જાણે અધ્યક્ષ હોય તેમ રહેલો છતાં ઉદાસીન અને નિર્વિકાર જાણે છે, તે બ્રહ્મ સ્વરૂપને પામે છે. આ શરીર પાંચ ભૂતો, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના દેવતાઓ તથા મન એ સર્વના સમુદાય રૂપ હોય આત્માથી ભિન્ન છે. તેને જ આ ગુણ પ્રવાહરૂપ સંસાર છે, આત્માને કંઈ નથી. આમ જાણી જેઓએ મારા પર જ પ્રેમ કરેલો હોય છે, એવા જ્ઞાનીઓ સંપત્તિઓ કે વિપત્તિઓ જોયા છતાં વિકાર, હર્ષ કે શોકવાળા થતા નથી. માટે હે વીર, તમે પણ સુખ દુઃખમાં સમાન ભાવ ધારણ કરો. ઉત્તમ, મધ્યમ તથા અધમને પણ સમાન ગણો. ઇન્દ્રિયો તથા અંતઃકરણને જીતો અને મેં ઉત્પન્ન કરેલા આ સમસ્ત મંત્રી વગેરે સાથે રહી સર્વલોકનું રક્ષણ કરો. પ્રજાઓનું પાલન કરવું એ જ રાજાનું પરમ કલ્યાણ છે, કેમ કે પ્રજાઓનું રક્ષણ કરનારો રાજા પ્રજાઓના પુણ્યમાંથી છઠ્ઠો ભાગ પરલોકમાં પામે છે. પણ જે રાજા પ્રજાઓ પાસેથી કર લઈ તેઓનું રક્ષણ કરતો નથી, તેના પુણ્યને પ્રજાઓ હરી લે છે અને તેવો રાજા પ્રજાઓના પાપ ભોગવે છે. માટે ઉત્તમ બ્રાહ્મણોને માન્ય તમારા વંશ પરંપરાના ધર્મને મુખ્ય ગણી ધર્મ, અર્થ અને કામ એ ત્રણેયમાં આસક્તિ રાખ્યા વિના તમે આ પૃથ્વીનું એ રીતે રક્ષણ કરો એટલે સર્વ લોકો તમારા પર પ્રીતિવાળા થશે અને પછી થોડા જ સમયમાં તમારે ઘેર આવેલા સનકાદિ સિદ્ધ પુરુષોના તમને દર્શન થશે. હે મનુષ્યોના ઇન્દ્ર, મારી પાસેથી કોઈ વરદાન માંગો, કેમ કે હું તમારા શમ આદિ ગુણો તથા દ્વેષરહિતપણું આદિ સ્વભાવથી વશ થયો છું. હું યજ્ઞો, તપ તથા યોગથી સુલભ નથી, કેમ કે બધા પર સમાન ચિત્તવાળા પુરુષોમાં જ રહેવાનો મારો સ્વભાવ છે. મૈત્રેય બોલ્યા, લોકગુરુ શ્રી વિષ્ણુ ભગવાને એમ ઉપદેશ આપ્યો એટલે જગતને જીતનાર પૃથુ રાજાએ ભગવાનની તે આજ્ઞા શિરોમાન્ય માની. પછી તે રાજાએ પગમાં પડતા અને યજ્ઞમાં વિઘ્ન કરવારૂપ પોતાના કર્મથી શરમાયેલા ઇન્દ્રને ભેટી તેના પ્રત્યેનો દ્વેષ છોડ્યો. તે પછી પૃથુ રાજાએ જેમની પૂજા કરી હતી અને વૃદ્ધિ પામતી ભક્તિ વડે જેમના ચરણ કમળ ગ્રહણ કર્યા એવા વિશ્વાત્મા ભગવાન ત્યાંથી જવા માટે તત્પર થયા હતા.
તો પણ સત્પુરુષોના મિત્ર અને કમળની પાંખડી જેવા નેત્રોવાળા તે ભગવાન પૃથુરાજાને જોતા તેમના ઉપરની કૃપાને લીધે ગયા નહીં. તે દિવસે એ આદિ રાજા બે હાથ જોડી ઊભા રહ્યા, તેમના નેત્રમાં આંસુ આવી ગયા હતા. તેથી શ્રીહરિને તે જોઈ શકતા ન હતા અને આંસુઓથી તે એટલા બધા વ્યાકુળ થયા હતા જેથી કંઈ બોલી શક્યા નહીં. માત્ર મૌન ધરી શ્રીહરિને હૃદયથી ભેટી હૃદયમાં જ ધારણ કરી રહ્યા. પછી આંસુના બિંદુ લૂછી નાખી પગ વડે પૃથ્વીને સ્પર્શ કરતા અને ગરુડના ઊંચા ખભા પર પોતાના હાથનો અગ્રભાગ ટેકવી રહેલા પરમ પુરુષ શ્રી ભગવાનને તેમના દર્શન કર્યા છતાં જેમની દ્રષ્ટિ અતૃપ્ત જ રહી હતી એવા પૃથુરાજા કહેવા લાગ્યા. પૃથુરાજા બોલ્યા, હે પ્રભો, વર આપનારા દેવાદિ દેવોના પણ ઈશ્વર આપની પાસેથી વિદ્વાન પુરુષ વિષય સુખો કેમ માંગે? છતાં જો માંગે તો એ વિદ્વાન જ નથી, કેમ કે એ વિષય સુખો તો અહંકાર એ જ જેમનું સ્વરૂપ છે તેવા દેહાભિમાનીઓને જ ભોગવવા યોગ્ય હોય, નરકના જીવોને પણ મળી રહે છે. હે ઈશ્વર, હે મોક્ષના પતિ, માટે તે વિષય સુખો હું માંગતો નથી. હે નાથ, જ્યાં આપના ચરણ કમળનો રસ, યશશ્રવણાદિનું સુખ કે જે સર્વથી મોટા આપના ભક્ત પુરુષના હૃદયમાંથી મુખ દ્વારા જરી રહ્યો હોય છે, તે જો કદી મોક્ષપદમાં ન હોય તો તે મોક્ષપદ પણ હું ઈચ્છતો નથી. માટે આપનો યશ સાંભળવા મને 10,000 કાન આપો. બસ આ વર હું આપની પાસે માંગુ છું. હે ઉત્તમ કીર્તિવાળા ભગવન, મહાપુરુષોના મુખમાંથી નીકળેલો આપના ચરણ કમળના રસરૂપી અમૃતના કથામૃતના એક કણનો વાયુ પણ તત્વમાર્ગને ભૂલી ગયેલા દુષ્ટ યોગીઓને ફરી આત્મજ્ઞાન આપે છે. માટે અમને તો આપની ભક્તિ વિના બીજા વરોનું કંઈ પ્રયોજન જ નથી. હે મંગલકીર્તિ પરમાત્મન, જે પુરુષો આપનો પવિત્ર યશ સત્પુરુષોના સમાગમમાં માત્ર એક જ વાર દેવેચ્છાએ પણ સાંભળે, તે જો ગુણ જાણનાર હોય તો માત્ર પશુ વિના એ યશ સાંભળતા કેમ જ અટકે? કેમ કે લક્ષ્મી દેવી પોતે પણ આપના એ યશને જ સર્વોત્તમ તરીકે સ્વીકારી રહી છે. માટે હું પણ તે લક્ષ્મી દેવીની પેઠે જ ઉત્સુક બની સર્વ ગુણોનું રહેઠાણ અને સમગ્ર પુરુષોમાં ઉત્તમ એવા આપનું જ સર્વ પ્રકારે ભજન કરું છું. પણ આપ એક જ પતિ માટે સ્પર્ધા કરનાર હું અને લક્ષ્મીદેવી બંને વચ્ચે કજિયો તો નહીં થાય, કેમ કે અમે બંને આપના એક જ ચરણમાં મનની એકાગ્રતાવાળા છીએ. હે જગતના ઈશ્વર, જગતના માતા લક્ષ્મીદેવી સાથે અમને વિરોધ થશે જ, કારણ કે લક્ષ્મીદેવીના કાર્યમાં જ અમે પણ ઈચ્છા કરીએ છીએ. તો પણ આપ તો ભક્તોએ કરેલી તુચ્છ સેવા વગેરેને પણ આપ બહુ માનો છો. ગરીબ ઉપર પ્રેમવાળા છો અને સ્વસ્વરૂપમાં જ રમ્યા કરો છો. તેથી આપને લક્ષ્મીનું શું પ્રયોજન છે? અર્થાત આપ તો લક્ષ્મીનો આદર જ કરતા નથી. તેથી જ નિષ્કામ સાધુ પુરુષો માયાના ગુણોના વિલાસનું કાર્ય જેમનાથી દૂર થયેલું છે એવા આપનું ભજન કર્યા કરે છે. હે ભગવાન, આપના ચરણના સ્મરણ વિના બીજું કંઈ પણ ફળ હોય એમ અમે જાણતા નથી. હું માનું છું કે આપને ભજનાર પ્રત્યે આપ તું વર માંગ એમ જે કહો છો તે આપની વાણી જગતને મોહ ઉપજાવનારી છે, કેમ કે આપની વાણી રૂપી દોરીથી મનુષ્ય બંધાય છે. જો બંધાતા ન હોય તો કર્મફળમાં મોહિત થઈ વારંવાર કર્મ કેમ કર્યા કરે છે? હે ઈશ્વર, આપની માયા જ અજ્ઞાની મનુષ્યને સત્ય આત્મસ્વરૂપ એવા આપથી અલગ કરે છે, જેથી તે મૂઢ મનુષ્ય આપ વિના બીજું આપની પાસેથી ઈચ્છે છે. પણ પિતા જેમ બાળકનું હિત કરે તેમ આપ પોતાની મેળે જ અમારું હિત કરવા યોગ્ય છો. મૈત્રેય બોલ્યા, આદિ રાજા પૃથુએ એ પ્રમાણે સ્તુતિ કરી એટલે વિશ્વસ્રષ્ટા ભગવાને તેમને કહ્યું, હે રાજન, તમારી મારામાં ભક્તિ થાઓ. બહુ જ સારું કર્યું કે તમે મારામાં આવી ભક્તિવાળી બુદ્ધિ કરી છે, જેને લીધે મનુષ્ય મારી દુસ્ત્યજ્ય માયાને પણ તજે છે. હે રાજા, માટે તમે સાવધાન થઈ મારી આજ્ઞાનું પાલન કરો. મારી આજ્ઞાનું પાલન કરનાર મનુષ્ય બધે કલ્યાણ પામે છે.
મૈત્રેય બોલ્યા, એવા વેનપુત્ર રાજર્ષિ પૃથુના અર્થયુક્ત વચનને અભિનંદન આપી પૃથુએ પૂજેલા અચ્યુત ભગવાને એ રાજા ઉપર કૃપા કરી ત્યાંથી જવાનો વિચાર કર્યો. તે સમયે દેવો, ઋષિઓ, પિતૃઓ, ગંધર્વો, સિદ્ધો, ચારણો, સર્પો, કિન્નરો, અપ્સરાઓ, મનુષ્યો, પક્ષીઓ અને બીજા અનેક પ્રાણીઓનો પણ પૃથુ રાજાએ આ બધા યજ્ઞેશ્વર ભગવાન જ છે એવી બુદ્ધિથી વાણી, ધન તથા બે હાથ જોડી ભક્તિથી સત્કાર કર્યો, એટલે તેઓ સર્વ ત્યાંથી પોતપોતાને સ્થાને ગયા અને ભગવાનના પાર્ષદો તથા ભક્તો પણ પોતાના ધામમાં ગયા. પછી અચ્યુત ભગવાન પણ ઉપાધ્યાય સહિત રાજર્ષિ પૃથુના મનને હરતા હોય તેમ પોતાના ધામમાં પધાર્યા. પછી પૃથુરાજા પણ અપ્રગટ છતાં કૃપાથી જેમણે પોતાનું સ્વરૂપ દર્શાવ્યું હતું તેવા અને દ્રષ્ટિના માર્ગથી દૂર થયેલા તે દેવોના દેવને નમસ્કાર કરી પોતાના નગરમાં ગયા. આ સાથે 38 શ્લોકોનો આ અધ્યાય પૂર્ણ થાય છે. અદ્રષ્ટ્યાય નમસ્કૃત્ય નૃપઃ સંદાશતાત્મને અવ્યક્તાય ચ દેવાનાં દેવાય સ્વપુરમ યયો. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્સ્કંદ વિશે અધ્યાય 20મો સમાપ્ત. અધ્યાય 21મો આવશે, યજ્ઞ સમયે દેવો વગેરેની મહાસભામાં પૃથુરાજાનો પ્રજાઓને ઉપદેશ.